નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ અઢારમો. આ પાઠનું નામ છે સંચાર માધ્યમ અને જાહેરાત. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ અઢારમો. આ પાઠનું નામ છે સંચાર માધ્યમ અને જાહેરાત. પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, માનવી કેવું પ્રાણી છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સામાજિક. બીજો પ્રશ્ન, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાને વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, સંચાર તંત્ર. ત્રીજો પ્રશ્ન, કઈ બાબતે વિશ્વને એક વૈશ્વિક ગામમાં ફેરવી નાખ્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ટેકનોલોજી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? જવાબમાં આવશે ઓપ્શન બી, ઈસવીસન અઢારસો ચોપનમાં. પાંચમો પ્રશ્ન, ભારતમાં ટેલિગ્રામ સેવા સૌ પ્રથમ કયા સ્થળો વચ્ચે શરૂ થઈ હતી? તો કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે. છઠ્ઠો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે ઓપ્શન ડી, વર્તમાનપત્ર. ત્યાર પછી સાતમો પ્રશ્ન, સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? ભારતમાં. આઠમો પ્રશ્ન, વોકી ટોકીનો સૌથી ઉપયોગ કોણ કરે છે? વધુ ઉપયોગ કોણ કરે છે? પોલીસ. નવમો પ્રશ્ન, મોબાઈલ ફોનના પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? આંખ. દસમો પ્રશ્ન છે, સંચાર માધ્યમો અને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન થતું જોવા મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું વાક્ય, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. ખોટું. બીજું વાક્ય, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. સાચું. ત્રીજું વાક્ય, જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. ખોટું. ચોથું, મોબાઈલ ફોન સંચાર માધ્યમોનું ઉત્તમ સાધન છે. સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. પેલું વાક્ય, મિત્રોને શુભેચ્છા આપવા ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજામાં આવશે મગજ, ત્રીજી ખાલી જગ્યામાં શ્રાવ્ય, ચોથું સિનેમા અને પાંચમામાં કૃત્રિમ ઉપગ્રહો.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. બીજો પ્રશ્ન, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, વેરાબિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજો પ્રશ્ન છે, સંચાર માધ્યમ એટલે શું? એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, જાહેરાતના બે ફાયદા જણાવો. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય. વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય. વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? બાળ લગ્ન કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, રેડિયોના માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? રેડિયો પર આપણને સંગીત, ભજનો, લોકગીત, વાર્તા, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર વગેરે આ ઉપરાંત પૂર, વાવાઝોડું, આગ વગેરે વિશેના કાર્યક્રમો સાંભળવા મળે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, મોબાઈલ ફોન દ્વારા આપણે કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? મોબાઈલ ફોન દ્વારા આપણે રેલવે, બસ, સિનેમા વગેરે વસ્તુઓની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. આઠમો પ્રશ્ન, તમને ગમતી કોઈ પણ બે ચીજ વસ્તુઓની જાહેરાતના નામ જણાવો. ફેર એન્ડ લવલી અને મેગી બંને મને ગમતી જાહેરાતના નામ છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, રોજબરોજના કાર્યમાં તમે ઉપયોગ કરતા હોય એવા સંચાર માધ્યમો જણાવો. અમે રોજબરોજ ટપાલ, પુસ્તકો, વર્તમાનપત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન વગેરે સંચાર માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ. દસમો પ્રશ્ન, જાહેરાત દ્વારા લોકશાહીના કયા તત્વો દ્રઢ થાય છે? જાહેરાત દ્વારા લોકશાહીના સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાના ખ્યાલો દ્રઢ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચી જાય છે. બીજો પ્રશ્ન, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતરિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. આ વાક્ય સમજાવો.
સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકહેણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતરિવાજો, માન્યતાઓ વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આમ સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતરિવાજો વગેરેમાં જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. ત્રીજો પ્રશ્ન છે, ટીવીના ફાયદા જણાવો. ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડા, તત્સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે, જાહેરાતના ગેરફાયદા. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકોને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેય છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે આપણે દરેક વસ્તુ ખરીદી શકતા નથી. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. માનવસર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારોની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને માણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પેલું છે, કોઈ પણ એક જાહેરાત તૈયાર કરો. આપને મનગમતી વસ્તુની જાહેરાત તમારે બનાવવાની છે. આ પ્રશ્નોનો જવાબ તમારે જાતે કરવાની છે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવી. ત્યાર પછી બીજો પ્રશ્ન, આપણા પરિવારના સભ્યો કયા કયા સંચાર માધ્યમોનો ઉપયોગ કરે છે તેની યાદી તૈયાર કરો. અમારા પરિવારમાં રેડિયો, ટીવી, મોબાઈલ ફોન, વર્તમાનપત્ર વગેરે સંચાર માધ્યમોનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ અઢાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ઓગણીસની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.